હેલો ફ્રેન્ડ્સ, આજે આપણી વચ્ચે છે શર્મિલાબેન સાગરા, જેમનું સ્વાગત કરું છું અને અનંત નેશનલ યુનિવર્સિટીમાં પ્રોફેસર છે. 2007માં એ NiharAarogyaMandirમાં એમનો જે સ્કિનનો પ્રોબ્લેમ થયેલો એના માટે આવેલા. તો આપણે એમના શબ્દોમાં જ એમની વાત સાંભળીએ.
Thank you Mukeshbhai. હું તો આ વાત દરેકને કરતી હોઉં છું. 2007માં, એટલે આમ તો 2006માં હું અમેરિકા ગઈ હતી અને ત્યાં એક એમાં માછલી ખાધી હતી, પણ એના 3-4 દિવસમાં જ મને સ્કીન ઉપર રેશિસ આવવા માંડ્યા. અને જે રીતે આપણે પછી તો અમે અહીંયા ઇન્ડિયામાં આવી ગયા હતા, એટલે અમને થયું કે કદાચ થાક્યા હોય અને કદાચ એના લીધે આ બધું થયું હશે. અને અહીંયા આવીને પછી હું હોમિયોપેથીમાં માનું, એટલે મેં હોમિયોપેથી દવા શરૂ કરી, પણ કંઈ ફરક નહીં પડ્યો ને વધતું જ ગયું. રેશિસ પેટ પરથી ચાલુ થઈને પછી આખા શરીર પર આમ આવવા માંડ્યા. પછી ઘરના લોકોના પ્રેશરથી ના, એલોપેથી તો લેવું જ પડે, આમ કરવું જ પડે, એટલે હું ગઈ અને એ લોકોએ મને સ્ટીરોઇડ્સ આપી, જેના લીધે બહુ જ વધારે તકલીફ થઈ અને બહુ બધું વધી ગયું. અને પછી તો હું તમારે ત્યાં આવી, કારણ તમે મને જોયું હતું કે આખી સ્કીન જ બધી નીકળતી હતી, મારા ખાલી આટલા જ એમાં સ્કીન, બાકી ક્યાંય જગ્યાએ સ્કીન જ નથી. એટલે એ પછી તમે મને કહ્યું બકરીનું દૂધ, એટલે એ તો એક શું કે કહું, આમ લાઈફ ચેન્જિંગ એક્સપિરિયન્સ હતો મારા માટે.
બરોબર છે, બરોબર છે. અને આખો આ કિસ્સો પાછો 2007માં દિવ્ય ભાસ્કરમાં આવ્યો અને ત્યારે લોકોને ખબર પડી.
હા
મૂળ તો શું છે કે હવે આ રોગ જે રીતનો હતો એમાં ડૉક્ટર પણ શું કરે, કોઈ ઓટોઇમ્યુન ડિસીઝ કે કોઈ લાઇકન પ્લેનસ કે, એટલે મને ઇન્ટરવ્યૂમાં એ લોકોએ પૂછ્યું કે આનું નામ શું, એટલે મેં હસતા હસતા, પ્રશાંત દયાળ હતા એ વખતે પત્રકાર, તો મેં કહ્યું કે હજુ નામ પાડવાનું બાકી છે.
હા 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 હા, બરાબર,
તો મને કે કેમ એવું બોલ્યા, એટલે મેં કીધું ડૉક્ટરો ગૂંચવાડામાં છે તો હું નામ કેવી રીતે આપું.
બાકી છે. અને હું એના માટે એટલે એટલું બધું હતું, પ્રસરી ગયું હતું, એટલે તમારે ત્યાં આવ્યા એ પહેલાં અમે મુંબઈ ગયા, કારણ કે અહીંયાના કોઈ ડૉક્ટરને તો ખબર જ પડતી નથી કે આ શું થઈ ગયું. ત્યારે એ ડૉક્ટરે પહેલી વાર ગયા ત્યારે એમને જોઈને કહ્યું કે ભાઈ જેટલું જીવાય આ તો, કારણ કે કોઈ skin disease આટલો જલ્દી ફેલાય નહીં.
બરોબર છે.
એટલે તમે એમને થયું કે આ કંઈ બીજું છે. એમણે એ પણ કહ્યું કે ભાઈ કોઈ ટેસ્ટ માટે તમે જતા નહીં. એ ડૉક્ટર શેઠ બહુ જ સારા હતા, એમની 8 જણાની ટીમ મને ચેક કર્યું અને એમણે કહ્યું કે ભાઈ જે છે એ તું જેટલું જીવાય ખુશીથી જીવજે. અને રાજેશને પણ કહ્યું કે ભાઈ તમે ખુશીથી એમને જીવવા દેજો, એટલા એટલા શાંતિથી જીવો એમ.
જે દિવસો બાકી છે એટલા કાઢી નાખો.
એટલે એ લઈને અમે પાછા આવ્યા, પણ મને તો અંદરથી વિશ્વાસ હતો, કારણ કે બીજા દિવસે આપણે તો વાત કરવાની જ હતી એમ. અને તમારો સવારે 6:30 વાગે ફોન આવ્યો કે શર્મિલાબેન બધું બંધ એમ.
બરોબર છે.
એટલે પહેલાં તો ગુસ્સો આવ્યો કે અરે ખાવાનું નહીં એવું તો કેવું, પણ ત્રીજા દિવસે મને એનો ફરક ખબર પડી અને આખો જાણે યુ ટર્ન લીધો હોય બોડી, એટલો બધો ફરક ત્રીજા દિવસે જ લાગ્યો.
એટલે આમાં ખરેખર કેવું છે કે ઘણા બધાને એવું થાય કે ઓહો આમાં શું કર્યું, પણ બકરીનું દૂધ મેં કહી દીધું કે તમે રહો, પણ એ મેં કહ્યું, તમે સ્વીકાર્યું, એનો અમલ કર્યો અને એ અમલ પૂરી મક્કમતાથી તમે કર્યો.
હા હા હા,
કારણ કે આ આટલું જેટલું સરળતાથી હું બોલું અને અત્યારે જે લોકો સાંભળતા હશે, પણ ખાલી કોઈને એમ કહી દઈએ આપણે કે ભાજી પાઉં પર 3 દિવસ રહો તોય નહીં રહી શકે.
એકદમ. એટલે તમે જ્યારે પહેલાં મને કહ્યું ને ત્યારે એક પેલું હોય ને આપણને એક આપણે ડિનાયલમાં જઈએ, પછી આપણને ગુસ્સો આવે કે આવું તો કેવું કે ખાવાનું નહીં મારે, હું એટલું તો શું ખાઉં છું.
હા હા,
પણ તરત જ નેક્સ્ટ એક તો મને મારા છોકરાઓ સામે રડવાનું કે હું એટલી વીક એમની સામે પડી જાઉં અને શાના માટે તો કે ખાવાનું નહીં, એટલું તો મને શરમ આવે એટલે હું કંઈ બોલી નહીં. અને તરત જ મનમાં વિચાર આવ્યો કે આપણા આજુબાજુમાં કેટલા લોકો તો ખાધા વગર બિચારા સૂઈ જાય, એમને મળતું નથી, તો આપણે એટલા તો શું છે આમ.
મળતું નથી એમને.
પણ એક વાત તો છે, નેચર એનું કામ કરે છે, એ નેચરનો જે સ્ટ્રેન્થ છે એ ત્યારે આપણને ખબર પડે છે આમ.
અને એ જે તમે 40-50 દિવસ બકરીના દૂધ પર રહ્યા, આખા શરીરે દીપિકા કુંવારપાટું લગાડતી અને સાથે માટીની જે treatment કરી, એટલે દૂધે બીજું કાંઈ નથી કર્યું, તમારા લીવર સાથે મેચ થઈ ગયું.
હા હા, માટીની treatment. દૂધે મારા લીવરને પોઝ આપ્યો અને
યસ, પોઝ આપી દીધો. મૂળ ડાયટથી લોકો ડરે છે ને, પણ જ્યાં જીવન મરણનો સવાલ હોય ત્યાં તો ડાયટ કરવો જ પડે.
હા,
કારણ કે ડૉક્ટર જ્યારે આટલા મોટા સ્કિનના સુપર સ્પેશિયાલિસ્ટ એમ કહી દે કે હવે તમારા જેટલા દિવસ બચ્યા છે એટલા તમે કાઢી નાખો.
કરવો જ પડે. પણ એ હા, એટલા પણ એ છે ને ડાયટથી એક જે આપણા પહેલાંના લોકો કહે છે કે ઉપવાસથી તમારી આત્મશક્તિ વધે છે, એ બહુ જ સાચી વાત કે એના લીધે એક કોન્ફિડન્સ, અંદરનો જ એક કોન્ફિડન્સ આવી ગયો કે કારણ કે જેટલું હું ખાતી એ બધું પોઈઝન થતું બોડીમાં.
હા, હમ હમ
હવે એ પોઈઝનને નીકળવા માટે તો કઈ જગ્યા જોઈએ, એટલે સ્કિન ઉપરથી બહાર નીકળતું. બેસિકલી લીવર આખું એ થઈ ગયું હતું.
હા, સ્કિનનું કંટ્રોલિંગ જ લીવર કરે અને આપણું પાચનનું કામ લીવર કરે.
હા, કરે એટલા માટે લીવર કરે, એટલે લીવરને જોઈતો તો શાંતિ જે તમે મને આપી એ તમારું પ્રોગ્નોસિસ એકદમ સાચું હતું.
હમ
અને પછી આપણે તો પહેલાં પણ નહીં કે એક્ઝેક્ટલી શું થયું છે, તમે પણ મને કહ્યું કે મને પણ વિચારવાનો ટાઈમ આપો આમ કે ભાઈ આ શું, કારણ આવું ક્યારે જોયું નહોતું આમ.
હા, શરીરને એટલી ખબર, એટલે આપણને એટલી ખબર પડી કે શરીર કંઈક કરશે, એટલે એણે પોતાની રીતે ધીરે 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 ટોક્સિક બધા હિલિંગ ચાલુ કરી દીધું.
હા હા હા, હિલિંગ અને હિલિંગ ચાલુ કરી દીધું આમ.
એટલે જે સાપની કાંચળી ઉતરતી એનો મતલબ શું હતો કે જે સ્કિનનું, એટલે જે 7 લેયર્સ હશે તમારા, જે 7 લેયર હોય એ લેયરની અંદર એ ટોક્સિસિટી એટલે પહોંચી કે એણે કોઈ ઓર્ગનને બગાડવાની હોય.
હા હા
ધારો કે એ તમારું,
હા, ના, હવે આપણે જ્યારે ચાલુ કરીએ ને દૂધ ત્યાં સુધી તો પેલું કિડની ઉપર થોડી અસર તો થઈ હતી અને ફેલ નથી થઈ, એ નસીબ મારું, કારણ બરાબર ટાઈમસર આપણે treatment ચાલુ કરી અને પછી જે આપણે કહીએ ને કે ભક્તિ જ્યાં થાય ત્યાં તમારે સંપૂર્ણ શ્રદ્ધા આપી દેવી પડે, એટલે સરન્ડર is very necessary.
હા, પણ એ કેવી કે તમારું કંઈ ફેલ નહોતી થઈ ગઈ. હા, હમ હા, આપી દેવાની.
અને મને એવું લાગે છે કે કોઈ પણ રોગની સામે છે ને આપણે શું કરીએ કે એની સામે આપણે જદ્દોજહદ કરીએ કે કેમ થયું, શું થયું. પણ રોગને આપણે જો આપણો મિત્ર બનાવી દઈએ ને તો આપણે એના પર કાબુ પાવી
એટલે બહુ તમે જોરદાર વાત કરી, કારણ કે જો એની જોડે ફાઇટિંગ કરો અને પહેલામાં પહેલું તો આપણને હિંમત આવીને એટલે એ રોગ મટવાની પહેલી શરૂઆત.
હા, એ મટે. એક્ઝેક્ટલી, એક્ઝેક્ટ.
અમારા મમ્મીને જે કેન્સર થયેલું 2000ની સાલમાં, એટલે 24 વર્ષ પહેલાં, તો ડૉક્ટરે કીધું કે કીમોને બધું આપ્યા પછી આ લાંબુ નહીં જીવે.
હા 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 હા.
તો મને એમ થયું કે આપણે તો પછી એમને કીમો જ ના અપાવીએ. તો એ તો ત્રીજા દિવસે રડવા માંડે કે મને રોટલીનો ટુકડો આપો.
બરાબર. હા,
એટલે મેં કીધું તમને આમાં આમે મૃત્યુ તરફ જાઓ છો તો ભલે તમે રડો, પણ હું રોટલી નહીં આપું.
તમે દીપિકાબેનને, મને યાદ છે, દીપિકાબેને કહ્યું હતું કે સફરજન તો ખાવા આપો, ત્યારે તમે કહ્યું હતું કે તારું પણ ખાવાનું બંધ કરી દઈશ.
કારણ કે એણે ફોન ઉપાડ્યો અને તમને એમ કીધું, તમને ઈચ્છા થાય એ સ્વાભાવિક છે, પણ જો એક સફરજન ખાતો નથી, સબએસિડ છે, પણ તમારા કેસમાં એ ખટાશ બી તમારું ઇચિંગ વધારે થાય.
હા હા, એટલું સાચી.
શું તમે ઇચિંગ એકવાર ચાલુ કર્યું એટલે તમારા શરીરનો જે will power છે ડાઉન થાય અને તમે એક પીક પર આવી ગયા.
હા, સાચી વાત છે, સાચી. અને આમ જોવા જઈએ ને તો આપણે આપણા શરીરને સાંભળવું પડે. અને શરીર તો કહેતું જ તું, હા, કે ના ખાવ તો ચાલશે, ભૂખ તો લાગતી નથી, પણ એમાં આજુબાજુના લોકો કે લાગે છે કે વીકનેસ લાગે, એટલે એ તમારું મનોબળ થોડું, તમે
ચક્કર આવે છે તમને, ચલાય છે.
એ તમારું મનોબળ થોડું પેલું ઢીલું કરી નાખે. એટલે મને તો એવું લાગે છે, હું દરેકને કહેતી હોઉં છું કે ભાઈ, સૌથી પહેલાં તમે તમારા શરીરને તમે જ સાંભળી શકો, બીજું કોઈ સાંભળી ના શકે. અને એટલે એને સાંભળો, એને ફોલો કરો અને બાકીનું બધું છે ને શટડાઉન કરી દેવાનું, તો પછી તમે એના પર ફોકસ કરી શકો.
બરોબર છે. એટલે દોસ્તો જુઓ કે જ્યાં જીવન મરણનો સવાલ હતો, એમને પોતાને શર્મિલાબેનને એમ થયું કે લાંબા દિવસો સુધી બકરીના દૂધ પર કેવી રીતે રહેવાય, એમને જ ગુસ્સો આવ્યો, પણ એમની પ્રજ્ઞા જાગી ગઈ શાસ્ત્રની ભાષામાં. એટલે એમને અંદરથી અચાનક એવું થયું કે આ હું કરું. એટલે તમે કંઈ પણ જ્યારે મુશ્કેલીમાં મુકાવો ને એક બે ડગલા ચાલો તો કુદરત તમારા માટે 2000 ડગલા એના ખોળામાં બેસાડીને ચલાવવા તૈયાર છે, પણ બે ડગલા તો ચાલવા પડે.
અને કુદરત છે ને તમને ઉલટું એની પાસે જવાનો ચાન્સ આપે છે આ. એટલે મારા માટે તો બીમારી એ કુદરતની નજીક જવાનો એક રસ્તો હતો અને એના લીધે થઈને ઘણું બધું સમજાયું.
બરોબર.
ઘણા પ્રશ્નો પણ થયા કે ભાઈ કેમ જીવતી રહી, શું હશે, મારું શું કામ બાકી હશે, પણ એના પછી ઘણું બધું કામ કરવાનું ખબર પડી અને બાકી છે, અને હજુ પણ હું કર્યા કરું છું.
ખબર પડી કે બાકી છે. બરોબર છે,
આજના આ ઉંમરે પણ હું 18 કલાક કામ કરી શકું છું. હવે એનાથી વધારે શું જોઈએ આપણને?
બરોબર છે, સાચી વાત છે. એટલે દોસ્તો જુઓ, 41 વર્ષની ઉંમરે જીવનના થોડા દિવસો બાકી છે એવું ડૉક્ટરે કહ્યું.
હવે 58 વર્ષે 18 કલાક કામ કરે છે શર્મિલાબેન. મતલબ કુદરત આપણને બધાને મોતના મુખમાંથી પાછા લાવીને જીવાડે, તો આપણે જાતે જ જો આપણા જીવનનું કોઈક મિશન, કાં તો મિશન હોય કાં તો બનાવીએ, તો હું માનું છું કે એક જ જિંદગીમાં વધારે 2, 3, 4 જીવન પણ જીવવા મળે, લોકોને એનાથી ફાયદો થાય. એમનો ઇન્ટરવ્યૂ અત્યારે તો તમે સૌ જોઈ રહ્યા છો, દિવ્ય ભાસ્કરમાં પણ આવેલો, મારા મેગઝીન અનુપાનમાં, મારી વેદનાની સંવેદના પુસ્તકમાં પણ. એટલે આ કેવું છે કે મારા સમયે હું જતો રહીશ, એમણે જતા રહેશે અને તમે કદાચ જોતા હશો આ. બસ આ જે છે ને એ કુદરતના ઓપરેશન ટેબલ પરનું કુદરતનું ઋણ શર્મિલાબેને ચૂકવ્યું, જેના માટે હું એમનો આભાર માનું છું, કારણ કે તમને આમાંથી કંઈક મળે છે. ફરી મળીશ આવી જ વાતો લઈને.
Thank you.